આજની સ્ટોરી છે, શું સાચે જ બધા વૃદ્ધાશ્રમો બંધ થઈ શકે છે? એક દિવસની વાત છે, સુનિલ અને તેની પત્ની નેહા કારમાં ફરવા નીકળ્યા. રસ્તામાં આઈસ્ક્રીમ ખાવા માટે રોકાયા. ત્યાં નેહાની નજર નજીકમાં રહેલા એક વૃદ્ધાશ્રમ પર જાય છે. નેહાએ કહ્યું, સુનિલ, આ વૃદ્ધાશ્રમની તરફ જુઓ તો, બિચારા વૃદ્ધ માતા પિતા, શું હાલત થતી હશે તે માતા પિતાની કે જ્યારે તેના બાળકો તેમને અહીં મૂકવા આવતા હશે. સુનિલ: હા, તારી વાત સાચી છે, પણ તે તો હજી આ એક જ વૃદ્ધાશ્રમ જોયું છે. એવા તો કેટલાય વૃદ્ધાશ્રમ આપણા શહેરમાં, આપણા દેશમાં છે. હું કદાચ ગણતરી પણ ન કરી શકું એટલા વૃદ્ધાશ્રમ આપણા દેશમાં હશે. નેહાએ કહ્યું, જાણીને ખૂબ જ દુઃખ થયું. હા, પણ એક વાત હું સો ટકા ગેરંટી સાથે કહી શકું. સુનિલ: એ શું? નેહાએ કહ્યું, જો આપણો સમાજ અમે દીકરીઓને અમારા માતા પિતાને સાચવવાની, ધ્યાન રાખવાની પરવાનગી આપે તો બધા વૃદ્ધાશ્રમ ખાલી થઈ જશે. અમે દીકરીઓ અમારા મા બાપને ભગવાનની જેમ સાચવશું. સુનિલે તેની પત્ની તરફ ગુસ્સેથી જોયું અને કટાક્ષ કરતા કહ્યું, આ વાત તો તારી સાચી છે, પણ એનાથી પણ સહેલો અને સરળ રસ્તો હું તને જણાવું? નેહાએ ખૂબ આતુરતાથી પૂછ્યું, એ શું? સુનિલ: જો દરેક દીકરી પોતાના સાસુ સસરાને જ પોતાના માતા પિતા સમજીને તેમને માન અને પ્રેમ આપે તો તમામ વૃદ્ધાશ્રમ બંધ જ થઈ જશે. નેહાનું માથું શરમથી ઝૂકી ગયું. સુનિલે કહ્યું, હા નેહા, કદાચ તને મારી આ વાત સાંભળીને ખરાબ લાગશે, પણ આજે તું જે વાત માટે બીજા પર આંગળી ઉપાડી રહી છે તે ભૂલ તે પોતે પણ કરી છે. જો તે પણ મારા માતા પિતાને પોતાના માતા પિતાની જેમ રાખ્યા હોત તો તે આપણા મોટા ભાઈની ઘરે નહીં, આપણી સાથે રહેતા હોત અને હું હું તેમના પ્રેમ માટે દરેક ક્ષણે તડપતો ન હોત. આટલું કહીને સુનિલની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. આ વાર્તા આપણને ઘણું શીખવે છે. આજે હું તમારી પાસેથી જાણવા માગું છું, તમને તેમાંથી શું શીખવા મળ્યું? આ સ્ટોરીની શીખ મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું અને આવી જ સરસ શિખામણ આપતી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આભાર.